આયુષ્માન કાર્ડની જે યોજના છે, આ એક કેશલેસ સારવાર છે. જે જરૂરિયાતમંદ લોકો અને ફેમિલી છે, એમને એનપેનલ જે પ્રાઇવેટ હોસ્પિટલ અથવા ગવર્મેન્ટ હોસ્પિટલ્સ છે એના અંદર તમામ પ્રકારની સારવાર લોકોને ફ્રી મળી રહે અને કેશલેસ મળી રહે, આની એક સારી યોજના છે. બનાસકાંઠાની વાત કરીએ તો એના અંદર વર્ષ બે હજાર ત્રેવીસમાં આ યોજનામાં ચોસઠ હજાર બસો ચોવીસ લોકોએ એનો લાભ લીધું છે અને તે અંતર્ગત જે ક્લેમની ચૂકવણી થઈ છે આ એકસો ઓગણપચાસ ઉપરાંત એટલે એકસો પચાસ કરોડ જેવા ક્લેમ સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યા. આવી રીતે બે હજાર ચોવીસમાં સિત્તેર હજાર નવસો ઓગણસાઠ લોકોને આયુષ્માન યોજનાનો લાભ લીધું અને એના અંતર્ગત લગભગ એકસો પોસઠ કરોડ રૂપિયાના ક્લેમ સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યા છે. અને આ ચાલુ વર્ષ જે બે હજાર પચીસ છે એના અંદર ત્રીસ હજાર નવસો સુડતાલીસ લોકોએ આયુષ્માન યોજનાનો લાભ લીધું છે અને આ યોજનાના અંદર છસો સિત્યોતેર કરોડ ઉપરાંત રૂપિયાના ક્લેમ સરકાર દ્વારા ચૂકવવામાં આવ્યા છે. આયુષ્માન કાર્ડની જે યોજના છે એનાથી ઘણા બધા એવા દાખલા છે જેના અંદર ઇમરજન્સીમાં કાર્ડ કઢાવવામાં આવ્યું અને તાત્કાલિક કાર્ડનો ઉપયોગ કરવાથી લોકોના જીવન બચ્યા છે. અને આ યોજના સરકારની લોકોનો આઉટ ઓફ પોકેટ એક્સપેન્ડિચર ઘટાડવા માટેની યોજના છે કે મેડિકલ જે તકલીફો થાય છે એના અંદર લોકોનો ખર્ચો ના થાય એના માટે સરકાર દ્વારા એક બહુ સારી યોજના ડેવલપ કરવામાં આવી છે. એના અંદર વયવંદના યોજના જેના અંદર વૃદ્ધોને મળે છે, સાથે સાથે એના અંદર અત્યારે નવી સ્કીમ આવી છે જેના અંદર તમામ ગવર્મેન્ટ જે કર્મચારી અધિકારીઓ છે એમના માટે પણ આ યોજના છે. અને સાથે સાથે જે બહુ નીડી છે જેને એનએફએસએના લાભાર્થીઓ કહીએ છીએ એમને પણ આ યોજનામાં લાભ મળે છે અને એનો ખૂબ સારો ઉપયોગ થઈ રહ્યો છે. અને આ જે સરકારશ્રી દ્વારા યોજના ચલાવવામાં આવી છે એનાથી લોકોના મેડિકલ માટેના ખર્ચમાં ખૂબ ઘટાડો થયો છે અને વધારે વધારે લોકો એનો ઉપયોગ કર્યો છે.